તો હે ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો I hope આપ સબ બઢિયા હોંગે. ની આપણે જી હમી ચોલે તો ફાલ દો, હા, ફાલ દવાની તો જવાનું હે. હા, ખાનપુર ફાલ દોવા માટે જવાનું છે અને આપણે નરેશભાઈ આવી ગયા છે, તો આપણે રોહિતભાઈ ત્યાં જઈએ. શૈલેષભાઈ આ તારો તારા ઉઠ્યા, ઉઠાડવા જેલે એમને ઘેર એટલી ઊંઘવાયેલા ને ઊંઘવાયેલા. તો અમે જે આપણે ઘેર જઈને ફાલ લઈને પછી ખાનપુર ધોવા માટે. તો ચલો, તમને ઘેર થા ફાલ લઈને નીકળી તાણી મળીએ. તો ગાઈઝ, આપણે ફાલ ભરીને નીકળી ગયા છીએ એન્ડ આપણે કાલે તો ફાલ મંડપ બદલ તોથી લઈને નીકળી ગયા છીએ. તો આપણે શૈલેષભાઈને બે લઈને નીકળી ગયા છીએ ની નરેશ કાકાને એમ એમના રેકડામાં. તો નીકળી ગયા છે ફાલ અને બીજી હાથી કાર્પેટર લીધી. આ દેશો ચમકે ફાલ હુકાવા માટે ફાલ ને સાઈ તોડે. આ ટોટી અહીં ફાલ બીજા ના સહી. ગાઈઝ, આપણે આવી ગયા છે મલેકપુર. તો દેખો, મલેકપુર તો પાછળ ગયું છે, આપણે આગળ આવી ગયા. તો ગાઈઝ, આપણે મંડપ ભરીને નીકળી ગયા છીએ અને આપણે આવી ગયા મહીસાગર નદી ઉપર પુલ પર. દેખ લો બી એન્ડ આપણે જઈએ પુલ પર એન્ડ અંપા પણ દેખ લો. આ પેલો ગેટ, એક જ ગેટ છે, એ જો ગેટ. આ કેવો માહોલ છે યાર, જબરજસ્ત માહોલ છે. તો ગાઈઝ, આપણે જોણ તક મહીસાગર નદીમાં ધોવા નહીં એમ, પણ આ તો યાર ભાઈ જે છે એટલી જોઈને જઈએ અમે, ખબર નહીં અમે ચોલીને જોઈએ એટલે અમે આપણે કઈ કહેતા નથી, પણ તો જીની મળીએ આપણે. આપણે જોણતા તો નદી ધોવા નહીં, પણ આ તો વોશિંગ મશીન, આમાં મશીનમાં ધોવા નહીં, મંડપ આલા દીધા વોશિંગ મશીનમાં ધોવા નહીં એટલી અમે કશું નહીં એમ. તો શું કરીએ અમે ગાઈઝ? આ તો શું કરવાનું, અમે આપણે જાણતા કે આ તો એમાં ધોવા નહીં એટલી આપણે બ્લોગ બનાવીએ, પણ કંઈ નહીં, આગળ હજી કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ, આ તો પાણી ભરવાના આવે ને પાણી ભરીને પછી ગાળા નાખવાના આવી. તો આપણે અમે ભરાઈ જશે હજુ એટલે ગાળાના જ છે, ગાળાના જ છે. પછી ધોવાઈ જાય, પછી પેલા હીટરમાં મેલી, એના હીટરમાં મેલીને પછી સુકાઈ જઈ એટલી આપણે ગાળા કમ્પ્લીટ ધોવાઈ જાય એમ. આ તો આપણને ખબર નથી, પણ આ તો યાર થોડી ઘણી અનુભવ એમ. તો તો ગાઈઝ, આ છે કેમિકલ એન્ડ કેમિકલ અઘરું કરીને પાવડર બનાવી દીધો આ. પછી આજે અમરેડી પછી કમ્પ્લીટ. તો ગાઈઝ, આ પાણીનો રંગ કલર બદલાઈ ગયો છે એન્ડ મોય સાબુ હતો એ નાખી દીધા, પાવડર નાખી દીધો એટલે અમે ગાળા નાખવાના, એટલે અમે ગાળા નાખ છે. તો ગાઈઝ, આ ફાલ ભરીએ હે મશીનમાં.
તો ગાઈસ, બંધ કરી દીધું ને અમે શરૂ કરી મશીન. એટલી દોય જઈ ગાળા, એટલી વારમાં આપણે બેચ છે એમ. તો ગાઈસ, આ તો હોય ફર્યું મશીન, હોય ફર્યું. આ હોય ફેર તો ફેણો વેળાઈ ગયો. હોય ફર્યું, હોય હોય ફર્યું, હોય ફર્યું મશીન. અરે વાહ! અરે ગાઈસ, હું વાત કરો, જબરજસ્ત ફેણો પડે અહીંયા. દેશ એટલો જબરજસ્ત ફેણા પડે, જબરજસ્ત. આ આ ફેણા ફેણા થઈ ગયો છે, ફેણા ફેણા આખા રૂમમાં. કોઈ ફરે મશીન. હા હા, આ તો જબરજસ્ત ફેણા થઈ ગયો હે. તો ગાઈઝ, હોય ફેણા પડી, આ જબરજસ્ત ફેણા પડી હોય. આમ પણ ફેણા થઈ ગયો, હોય પણ ફેણા થઈ ગયો, બધે ફેણા ફેણા. અરે ગાઈઝ, હું વાત કરો, જબરજસ્ત ફેણા પડી. હવે પાછું સર થઈ ગયું, <laughs> હવે સર થઈ ગયું પાછું. હા હા, જબરજસ્ત ફેણા સર થઈ ગયો. હા હા, મશીન તો સાલા. ઓ ગાઈઝ, હું વાત કરો, જબરજસ્ત મજા આવે જોવાની. તો ગાઈઝ, ગાળા હુકાવો હી અમે. હા, દેખ લો, ગાળા હુકી ની આપણે ગાળા અહીં જવાય, બીજે બીજે હુકી દે નહીં તો આપણે હુકાવા નહીં. જબરજસ્ત ગાળા દોજ જાય. હું વાત કરું, પડદા હુકાઈ દીધા. હા, ધીમે ધીમે કરી દીધા. આ બીજા બીજા અહીં બીજા વાળી દીધા, બીજા વાળા હુકાઈ જાય, વાળી દીધા. અમે કાર્પેટો વાળીની આપણે કાર્પેટો હુકવાની ધોઈ નાખી. કાર્પેટો તો કાર્પેટો હુકવાની અમે. તો ચલો, અમે કાર્પેટો હુકવી દઈએ. ગાઈઝ, કાર્પેટો તો વહીં હાલ કાર્પેટો તો વહીં એના મશીનમાં અને આપણે અમે બેસી રહીએ અહીંયા. એન્ડ રોહિતભાઈ આવી આપણને બાળીની. તો અમે કાર્પેટો કાઢીની અમે હુકવાની. હા, બધા હુકાઈ ગયા, દેખ લો. પેલ પણ હુકાઈ જશે ની પડદા બધું છે અમે રોહિતભાઈ. ગાઈઝ, આપણે બધી દીધા ફાલ, દેખ લો. એન્ડ બધી દીધા ફાલ સાઈડમાં બીજું હે નાગુ, આ નાગુ હે. એન્ડ આ ફાલ ભરે, ઉપર કાર્પેટ ભરીએ. તો ફાઇનલી બધી દીધું છે અને અમે જવાનું છે ઘેર. તો ચલો, અમે જઈએ છે ઘેર. ગાઈઝ, અમે આપણે બદલીને મંડપ બદલીને જઈએ છીએ અમે ઘરે. એન્ડ આપણે ઓ મેલ તો દેખો યાર, હા હા હા, બંગલો. તો ગાઈઝ, અમે આપણે જઈએ છીએ ઘેર ફાઇનલી. એન્ડ આપણે અમે અણ રોડથી જઈએ ઘેર. તો ચલો, અમે આપણે ઘેર જઈને મળીએ એમ. તો ગાઈઝ, આપણે મહીસાગર નદી વાળી ઉતરી છીએ એન્ડ હોય ઉતરીએ અમે. આવશે આવશે આવશે, થોડી વાર લાગશે. થોડો કુછ આવો માહોલ છે.
હોય આવી હોય આવી ઇધર ઇધર આ હોય આવી. તો ગાઈઝ, આપણે મહીસાગર નદીમાંથી નીકળી ગયા છીએ ઉપરથી ની. દેખ લો ને, ગેટ છે પેલો, એક ગેટ છે, એ બે ગેટ એ ખબર નહીં.
अब कहता है आईना कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों।